શ્રીઅખિલ મેવાડ પ્રજાપતિ સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા દ્વિતીય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણા દેશમાં દાન પુણ્યનો ઘણો મહિમા છે. જરૂરિયાતમંદ લોકો માટે દાતાઓ છૂટે હાથે ધનદાન, વસ્ત્રદાન અને અન્નદાન કરે છે. આ દાનોની જેમ રક્તદાન પણ પુણ્યનું કામ છે. ઉપરાંત તે આપણી સામાજિક જવાબદારી પણ છે. આપણે આપેલા રક્તથી કોઈનું જીવન બચી શકે છે, તેથી જ રક્તદાન એ ખરેખર મહાદાન છે. સ્વસ્થ વ્યક્તિએ નિયમિત રક્તદાન કરવું જોઈએ એવા ઉમદા હેતુ સાથે આજ રોજ શ્રીઅખિલ મેવાડ પ્રજાપતિ સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા શ્રીઅખિલ મેવાડ પ્રજાપતિ સમાજ ભવન, ડિંડોલી ખાતે દ્વિતીય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે 84ના ધારાસભ્ય સંદીપ દેસાઈ, રાજકીય આગેવાનો, મેવાડ પ્રજાપતિ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહી આ શિબિરને સફળ બનાવ્યું હતું. પારસમલ પ્રજાપતિ, AB48 news, Surat.